તો ચાલો મિત્રો, આજે આપણે આવી ગયા છે ઉના તાલુકાના ખાપટ ગામ, એટલે કે કપાસી બાપુના ધામ. મિત્રો, આ ધામ છે કપાસી બાપુનું. તો ચાલો આપણે કપાસી બાપુના દર્શન કરી લઈએ મિત્રો. તો ચાલો આપણે ગેટ ખોલી અંદર જઈએ અને મોકામાં જ પહેલાં કપાસી બાપુ બેઠેલા છે, તો પહેલાં એના દર્શન કરી લઈએ, પછી કપાસી બાપુની સમાધિએ જઈએ મિત્રો. કરી લ્યો દર્શન. આ છે કપાસી બાપુનું ધામ. જુઓ મિત્રો, બહુ જ જાજી જગ્યા છે અહીંયા કપાસી બાપુની. આ આશ્રમ બહુ જ સુંદર અને સ્વસ્થ છે મિત્રો. તો ચાલો આપણે કપાસી બાપુની સમાધિના દર્શન કરી લઈએ મિત્રો. અહીંયા બાપુએ સમાધિ લીધેલી છે મિત્રો. આ કપાસી બાપુનો ધૂણો છે. આ બાપુની સમાધિ છે મિત્રો. અહીંયા બાપુના પુરાવા છે મિત્રો. અહીંયા શરણ પગલા છે બાપુના. આ બાપુનો ફોટો છે સમાધિની ઉપર. જોઈ લો અહીંનું મેદાન, બહુ મોટી જગ્યા છે અહીંયા. ભાવિક ભક્તો ઘણા આવે છે અહીંયા આ સ્થળ ઉપર મિત્રો, બાપુના દર્શન કરવા માટે. અને મિત્રો, જ્યારે અહીંયા બાપુની તિથિ આવે ત્યારે અહીંયા બહુ મોટો ડાયરો હોય છે મિત્રો, અને બહુ ઊંચા ઊંચા કલાકારો અહીંયા આવે છે મિત્રો. જેવા નિરંજન પંડ્યા જેવા કલાકારો અહીંયા બાપુના ભજન ગાવા માટે આવે છે મિત્રો. અને અહીંયા છે બાપુનો હવન કુંડ મિત્રો. તો આ હવન કુંડમાં જ્યારે હવન યજ્ઞ એવું કંઈ હોય ત્યારે અહીંયા બીડા હોમાય છે મિત્રો. આ બાપુનો કુંડ છે, હવન કુંડ.
આ બાપુનું મંદિર બનાવવા માટે જગ્યા સરખી કરે છે મિત્રો. કામ હજી ચાલુ જ છે અને અહીંયા બાપુનું મંદિર બનશે. તો જુઓ, આ કામ હજી અહીંયા ચાલુ જ છે મિત્રો. તો અહીંયા જોરદાર બાપુનું મંદિર બનાવવાનું છે મિત્રો. તો મિત્રો, આ કપાસી બાપુનું સ્થળ તમને કેમ લાગ્યું અને આ આશ્રમ તમને કેવું લાગ્યું, તો મિત્રો, કોમેન્ટમાં લખી બતાવજો મિત્રો. અને આ કપાસી બાપુને બધા મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આ કપાસી બાપુના ઓમ નમો નારાયણ મિત્રો. ફરી મળીશું પાછા આપણે આવતા વિડીયોમાં મિત્રો. તો બધાય ભાઈઓ આ કપાસી બાપુના વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો મિત્રો. એમાં કંઈ પૈસા દેવા પડે એમ નથી મિત્રો. કપાસી બાપુ બધાયને ખૂબ ઘણું આપે એવી મારી શુભકામના છે મિત્રો. ફરી મળીશું પાછા આપણે આવતા વિડીયોમાં.